હિંમતનગરમાં મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર યોજાયો સાબરકાંઠા જિલ્લામાં જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ડીઆઈજી તેમજ પોલીસ અધિક્ષક સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર ડૉક્ટર નીલનકાંત ગાંધી ટાઉનહોલ હિંમતનગર ખાતે યોજાયો હતો મહિલા સેમિનાર કાર્યક્રમમાં ડીવાયએસપી રીમાબા ઝાલા દ્વારા વિશાખા ગાઈડ લાઈન કામકાજના સ્થળે મહિલાઓની જાતિ સતામણી મહિલાઓને લગતા નવા કાયદાઓની વિગતે માહિતી આપી હતી આજકાલ સૌથી વધુ ગુનાહિત પ્રવૃત્તિ મોબાઈલ તેમજ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સથી થાય છે ત્યારે સાયબર તથા જિલ્લા ટ્રાફિકના અધિકારીઓ દ્વારા સાયબરને લગતા ફ્રોડ ડિજિટલ એરેસ્ટ વિડીયો ફ્રોડ પોક્સો એક્ટના કાયદા અંગેની જાણકારી નવા કાયદાઓની અમલવારીની જાણકારી ટ્રાફિક અવેરનેસને લગતી માહિતી આપવામાં આવી હતી આ સાથે વિદ્યાર્થીનીઓથી લઈ મોટી ઉંમરની મહિલાઓ માટે કાયદાની જોગવાઈ અંતર્ગત બાળકો માટે ગુડ ટચ બેડ ટચ સહિત શારીરિક તેમજ માનસિક ત્રાસ સહિતની સાયબર ફ્રોડ અંતર્ગત પાયારૂપ જાણકારીઓ આપવામાં આવી હતી ભારતીય દંડ સંહિતા તેમજ ભારતીય ન્યાય સંહિતાની વિગતવાર જાણકારી આપી હતી અંગ્રેજોના સમયની ચાલી આવતી ભારતીય દંડ સંહિતામાં રૂપ ફેરફાર કરી હાલમાં નવી શરૂ કરાયેલ ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે નાગરિક સુરક્ષા સંહિતા અધિનિયમ બે ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર માહિતી આપવામાં આવી હતી हम आ थी प्रोसिजर हम कम्प्लेन फाइल थी गई તો બે વસ્તુ થશે એક તો ઇન્ક્વાયરી થશે અને જો કમિટીને એવું લાગશે કમ્પ્લેન ફાઇલ કરશે ફાઈવ ઝીરો નાઇન બીએનએસ ફાઈવ ઝીરો નાઇન આઈપીસી અને બીએનએસ ની કલમ સેવન્ટી નાઇન અંતર્ગત પોલીસ કમ્પ્લેન ફાઇલ થશે જો કમિટી એવું રિપોર્ટ કરશે કે ભાઈ હા જે તે મહિલા સાથે આ સેક્સ્યુઅલ હેરાસમેન્ટ બન્યું છે

તો આ શું કામ થાય કેમ કે એનામાં નોલેજ છે હવે આ વસ્તુ જે આ કીધો એનું તમારા લોકો પાસે નોલેજ છે તો ક્યાંક ક્યાંક ને તમને એવું થશે કે મારી સાથે કંઈ એ કોઈ એમ્પ્લોય જો તમને કઈ વસ્તુ માટે ખીજાઈ જશે તમારા કામ માટે બોલી દેશે તો તમે એમના વિરુદ્ધ આ પ્રકારનું કૃત્ય કરી શકશો તો આ વસ્તુ આપણે નથી કરવાની આ કાયદાને યુઝ અને મિસયુઝ બંને વસ્તુ માટે હું અહીંયા તમને એમને હાજર રાખ્યા છે કે યુઝ આપણે એટલી હદે કરીશું કે કોઈ મહિલા જે ખરેખર ખરેખર ભોગ બનનાર છે ફેમિલી મેમ્બર હોય બેન ફ્રેન્ડ તો લાભ મળે અને મિસયુઝ નહીં કરીએ કેમ કે જો બે ટકા કેસીસ બી મિસયુઝ ના આવી રહ્યા છે અમારી પાસે ડોમેસ્ટિક વાયલન્સ હોય આ પ્રકારના કાયદા હોય તો કદાચ એવું બને કે જે અઠાણું ટકા સાચા કેસીસ બને છે એને આપણા લીધે ન્યાય ના મળે એટલે ક્યારે ભી કોઈ ભી કાયદો હોય હું આ કાયદાની વાત નથી કરી મહિલાઓ દ્વારા આપણા માટે જો આટલું સરકાર વિચારી રહી છે આપણા માટે આટલા સારા કાયદાઓ બની રહ્યા છે તો આનો મિસયુઝ તો આપણે જિંદગીમાં ક્યારેય નહીં કરીએ આ પ્રોમિસ તમારે પોતાને ભી આપવાનું છે અને મને ભી આપવાનું હવે આ વાત થઈ પોસ્ટ પોલિસી અને પોસ્ટ એક્ટ હવે મારો આજનો બીજો ટોપિક છે નવા કાયદા તો નવા કાયદા કે જે તમને ખબર હશે તમારી સ્કૂલમાં બીએનએસએસ શું છે એ બધી તમને લગભગ ખબર હશે તો હવે નવા કાયદાની જો આપણે વાત કરીએ તો અંગ્રેજો સમયના કાયદા હતા કઈ સાલમાં બનેલા હતા કોઈને ખબર આજરોજ માન્ય સર તેમજ એસપી શ્રી તરફથી મળેલ સૂચનાને અનુરૂપ મહિલા સશક્તિકરણ અને મહિલા જાગૃતિને લગત એક સેમિનારનું આયોજન અહીંયા ટાઉન હોલ હિંમતનગર ખાતે કરવામાં આવેલ હતું જેમાં તમામ સ્કૂલ તેમજ કોલેજમાંથી મળીને આશરે સાડા સાતસો જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી હતી જેમાં સાયબર ક્રાઇમ છે પોક્સો છે પોસ્ટ પોલિસી છે વગેરે લગત ટ્રાફિક અવેરનેસ છે તેમજ તમામ જે પોલીસની સી ટીમની કામગીરી છે એમને લગત વક્તવ્ય આપવામાં આવ્યું હતું અમારા પોલીસ ઓફિસર્સ પીએસઆઈ સીઓ તરફથી તેમજ મારા તરફથી અને આ કાયદામાં તમામ લોકોએ ઉત્સાહભર હાજર રહ્યા તેમજ પાર્ટિસિપેટ કર્યું જેથી આ સમગ્ર ઇવેન્ટ છે ખૂબ જ સક્સેસફુલ સાબિત થઈ છે અને યસ યસ રિસેન્ટલી આપણે નવા કાયદા છે બીએનએસ છે ભારતીય દંડ સંહિતા છે એવા ત્રણ જે નવા કાયદાઓ છે એની અમલવારી કરવામાં આવી છે સમગ્ર દેશમાં તો એની જાગૃતિના લગત મુખ્યત્વે આ સેમિનાર હતો તો એમાં બી જે નવી કલમ છે નવા ઉમેરા થયા છે જેમ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે ટેરેરી છે લિન્ચિંગ છે વગેરે જેવી જે સૌથી અગત્યની કલમો છે જે પહેલાં બી આઈપીસીમાં ન હતી અને હાલ બીએનએસમાં જેનો ઉમેરો કરવામાં તેમજ મહિલાઓને લગતી જે કલમો છે એ તમામનો ઊંડાણપૂર્વક રીતે વક્તવ્ય આપવામાં આવ્યું અને એના રિલેટેડ કોઈ બી જો પ્રશ્નો હોય છે એમના તો એ બી સોલ્વ કરવામાં આવ્યા આજના સેમિનારમાં વિદ્યાનગરી બીસીએ કોલેજમાંથી આવું છું મારું નામ ખારવા પલ્લ બળવનભાઈ છે આજે જે આ કાર્યક્રમ થયો છે એ ઉપલબ્ધ અમને બહુ જાણકારી મળી છે સાબર ક્રાઈમ વિશે જાણવા મળ્યું છે કે સેનાથી બચાવ થાય છે શું થાય છે એ અંતર્ગત અમને બધું જાણવા મળ્યું છે અને મારી આ જ રિક્વેસ્ટ છે કે બધી કોલેજ સ્કૂલ જે પણ હોય છે ત્યાં ગાડી જઈને તમે આ બધું કાર્યક્રમ કરો જેનાથી બધી છોકરીઓને બધાને ખબર પડે કે આ સાયબર ક્રાઇમ શું છે શું નહીં ધન્યવાદ